પી પચીસ બરાબર કે ભાઈ આ પચીસ કૌંસમાં એન પ્લસ વન અને આ ભાગ્યા સો, આ પી પચીસ નું સૂત્ર, કૌંસ પૂરો. હવે છેદ ઉડાડો, પચીસ ચોક સો. તો સાહેબ આ તો એન પ્લસ વન ભાગ્યા ચાર, એટલે પી પચીસ અને ક્યુ વન નું સૂત્ર એક જ થઈ ગયું. એ કહેવાનો મારો મતલબ શું થઈ ગયો કે પી પચીસ બરાબર, તો પી પચીસ બરાબર ક્યુ વન, બંનેનું સૂત્ર સાહેબ એક જ થાય છે. અને પેન કેમ હરખી ચાલતી નહીં? તો અહીંયા હવે કઈ ખબર પડી, આ પચીસ ટકા, આ પચીસ, તો પી પચીસ બરાબર ક્યુ વન માટે આને ક્યુ વન કીધું. લાઈક સેમ વે આ કેટલા હતા? પંચોતેર ટકા, તો એ સુડતાલીસ, તો આ પંચોતેર ટકા, તો આ પંચોતેર ટકા વાળાને તમે શું કીધું? ક્યુ થ્રી. કેમ એને ક્યુ થ્રી કહ્યો? કારણ કે ક્યુ થ્રી નું જે સૂત્ર ખરું વિદ્યાર્થી મિત્રો આપણું, આ આપણું જે સૂત્ર કે ભાઈ ક્યુ થ્રી બરાબર, તો ક્યુ થ્રી બરાબર સૂત્ર શું? Three N plus one, three N plus one upon four, બરોબર. આ ક્યુ થ્રી નું સૂત્ર છે. હવે પી પંચોતેર નું સૂત્ર શું? પી, તો પી પંચોતેર નું સૂત્ર થાય પંચોતેર કૌંસમાં એન પ્લસ વન અને ભાગ્યા સો. ઓકે, આ રીતે. હવે છેદ ઉડાડો, છેદ ઉડાડો તો પચીસ તરી પંચોતેર અને પચીસ ચોક સો, એટલે સૂત્ર શું બની ગયું? થ્રી એન પ્લસ વન ભાગ્યા ફોર. એનો મતલબ કે પી પંચોતેર અને ક્યુ થ્રી બંનેનું સૂત્ર એક જ થાય.
ઓકે, માટે અહીંયા આજે લખ્યા ને આ પંચોતેર ટકા, તો એનો જવાબ આ ક્યુ થ્રી બરાબર ઝીરો પોઈન્ટ સુડતાલીસ લખ્યો. વિષમતાંક જે, તો જે બરાબર ઝીરો પોઈન્ટ ચાર. હવે પ્રશ્ન થાય, તો ચોપડી વાળો આવી ગયો, તમારે જેમ સમજાઈ ના આપે, સીધું ડાયરેક્ટ જ લખી નાખ્યું પચીસ ટકા એટલે ક્યુ વન ને પંચોતેર ટકા એટલે ક્યુ થ્રી. એ વિદ્યાર્થી બાપડો આમ હોતું આમ મગજ આમ ઓકો ફાડી, આ ક્યુ વન કે લાવ્યો અઠ્યાવીસ, ક્યુ થ્રી કે લાવ્યો સુડતાલીસ? આપણે માની લેવાનું પચીસ ટકા કે ક્યુ વન માની લેવાનું, પંચોતેર ક્યુ થ્રી માની લેવાનું. વિદ્યાર્થી બિચારો રોજ આમ વિચારતો રહે, માની લેવાનો, હવે એ કે એટલે માની લેવાનું. આ બધા પ્રશ્નો મનમાં થાય, કારણ કે ચોપડી વાળો આવી બધી ચોખવટો કરે નહીં, બરોબર? તો આપણે તમને આ ચોખવટ કરીને સમજાયું. જે બરાબર સૂત્ર Q three plus Q one minus two M upon Q three minus Q one. Okay, હવે જેની જગ્યાએ, તો જેની જગ્યાએ આપણે કિંમત કેટલી હતી જોઈ લો, ઝીરો પોઈન્ટ ચાર મૂકીએ. ક્યુ વન, તો ક્યુ વન ની કિંમત સુડતાલીસ, આ સોરી ક્યુ થ્રી ની કિંમત સુડતાલીસ અને આ ક્યુ વન ની કિંમત અઠ્યાવીસ. ઓકે, ટુ એમ, એમ ની કિંમત તો શોધવાની છે, જો આ મધ્ય શોધું. નીચે Q three minus Q one, એટલે કે ક્યુ થ્રી સુડતાલીસ માઇનસ ક્યુ વન અઠ્યાવીસ. કે કેલ્ક્યુલેટરની મદદ લો, પેલા સુડતાલીસ વત્તા અઠ્યાવીસ કરો, પંચોતેર લખ્યા પંચોતેર. હવે ટુ એમ ના ટુ એમ, સુડતાલીસ માઇનસ અઠ્યાવીસ બરાબર ઓગણીસ. આ ઓગણીસ અહીંયા ભાગ્યા છે, પેલા ઝીરો પોઈન્ટ ચાર જોડે જાય તો આ શું થઈ જાય? ઓગણીસ આની જોડે જાય તો શું થાય ખબર છે? ગુણ્યા થાય, આ ગુણ્યા, અને અહીંયા શું વધ્યું? પંચોતેર માઇનસ ટુ એમ. ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ઓગણીસ કરીએ, ચાર ગુણ્યા ઓગણીસ બરાબર સાત પોઈન્ટ છ. જોઈ લો અહીંયા સાત પોઈન્ટ છ બરાબર પંચોતેર માઇનસ ટુ એમ. ઓકે, હવે આ જે છે આ સાત પોઈન્ટ છ આ પ્લસ છે, સામે લઈ જાવ તો માઇનસ થઈ જાય, તો પંચોતેર માઇનસ સાત પોઈન્ટ છ અને અહીંયા વધ્યું ટુ એમ. હવે આ ટુ એમ બરાબર, હવે આ પંચોતેર માંથી સાત પોઈન્ટ છ બાદ કરો, સડસઠ પોઈન્ટ ચાર થાય. જોઈ લો તો આવ્યા સર સડસઠ પોઈન્ટ ચાર. તો એને બે વડે ભાગો, સડસઠ પોઈન્ટ ચાર ભાગ્યા બે બરાબર તેત્રીસ પોઈન્ટ સાત મધ્યસ્થ આવી ગયો જવાબ, બરોબર. હવે વાત કરી છે વિષમતાંક મેળવવાની બંને પદ્ધતિઓની તુલના. હવે આ તુલના કરીને તો આખો ટોપિક લગભગ કેન્સલ છે, તો બી હું તમને જોઈ લઉં ને કહું, મને યાદ છે ત્યાં સુધી આ ટોપિક.